નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં યુવતીને અડફેટે લેનાર સગીર આરોપીને પોલીસ છાવરતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અઠ્યાસી દિવસથી કોમામાં ધકેલનાર યુવતીના આરોપી સામે કાર્યવાહી કરવામાં પોલીસ કેમ રસ દાખવી ન હોવાનો સવાલ ઊભા થયા છે. વડોદરા શહેરમાં ગત સાત માર્ચના સાંજના સમયે નોકરી પરથી ઘરે જઈ રહેલી યુવતીને સ્પોર્ટ્સ બાઇકના ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ભોગ બનનાર નેન્સી બાવીસીને અકસ્માતમાં રોડ પર પટકાઈ અને તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી. આ મામલે લક્ષ્મીપુરા પોલીસની ગંભીર બેદરકારી હોવાનો પરિવારનો આક્ષેપ છે, કારણ કે પોલીસે આ મામલે કોઈ નક્કર પગલાં હજી સુધી લીધા નથી. વડોદરામાં અઠ્યાસી દિવસ પહેલા થયેલા અકસ્માત મામલે આજે એસીપી આર ડી કવાએ જણાવ્યું હતું કે અકસ્માત સર્જનાર સગીર હોવાથી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી માઇનોર હોવાથી તેને એકતાળીસે મુજબ નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી છે. તેનો રેકોર્ડ છે. નોટિસ એટલે એક રીતનું એસ્ટેટ જ ગણાય, પરંતુ જુવેનાઇલ હોવાના કારણે તેને કસ્ટડીમાં નથી લઈ શકતી પોલીસ. એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે.
અ, ગઈ આઠમી માર્ચના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્સિડન્ટનો બનાવ બનવા પામ્યો. સમગ્ર હકીકત જોતા અ, નેન્સીબેન જે ભોગ બનનાર છે એ ગોત્રી રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી એ પરત આવતા હતા ત્યારે એક અ, બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતું. નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા. પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં અ, જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા, તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે. અ, આરોપી માઇનોર હોવાને હિસાબે એમને જે તે વખતે અ, એમના પિતાશ્રીને એકતાલીસ વન એ મુજબ, સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે. આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને અ, પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે.
તો એસીપી આરડી કવાએ વધુમાં જણાવ્યું હતું કે બાઇક ચાલકના પિતા સામે કોર્ટમાં કલમ ઉમેરો કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તે ઉમેરો કોર્ટમાં સ્વીકાર થયા બાદ વધુ કાર્યવાહી થશે. તેના પિતાને નોટિસ આપવામાં આવી છે. કોર્ટમાં કલમ ઉમેરવા માટે રિપોર્ટ આપવામાં આવ્યો છે. કોર્ટે નક્કી કર્યા બાદ કાર્યવાહી કરીશું. બાઇક સગીરના પિતાના નામની છે. આ મામલે આઈઓ તરફથી ઢીલાશ થઈ છે, તે અંગે તેમના કોઈ એડમિનિસ્ટ્રેટિવ કારણો હશે. તપાસ માટે કોઈ ટાઈમ ડ્યુરેશન હોતો નથી. તપાસમાં ખામી હશે તો ચોક્કસ કાર્યવાહી થશે.
એક સવાલ, આ જે નોટિસ એમના પિતા આજે સગીર છે, એમના પિતા એ ક્યારે આપવામાં આવે? ઘટના બની અને કેટલા દિવસ પછી આપવામાં આવે?
એ ગઈકાલે આપવામાં આવી છે.
એટલે ગઈકાલે જ કેમ? અત્યાર સુધી કેમ પોલીસ રાહ જોતી?
તપાસનીશ અધિકારીને ધ્યાન ઉપર આવ્યું એટલે.
એટલે લૂપહોલ્સ માનો છો પ્રાથમિક દ્રષ્ટિએ સાહેબ? કેમ કે આપ અધિકારી છો, તમારા તપાસ અધિકારી, તમારા તાબા હેઠળના અધિકારી છે, આ લૂપહોલ્સ માનો છો કાર્યવાહીમાં?
હા, એ થોડીક લેકવીના તો છે જ, પણ એના હિસાબે કોઈ તપાસને ડેમેજીસ થાય એવું નથી.
મીડિયામાં જ્યારે આખો અહેવાલ આવે છે, જ્યારે મીડિયા સમગ્ર બાબતે અને પરિવાર સમગ્ર બાબતે સવાલ ઉઠાવે છે, ત્યારે જ કેમ નોટિસ આપવી પડી? આટલા દિવસથી પોલીસે કેમ નોટિસ ના આપી?
એ આઈઓની અમે ઇન્કવાયરી કરીશું, એ અમને શું જવાબ આપે છે એના ઉપરથી આપ કહીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે એક પુણેમાં અકસ્માતના ગુનામાં સગીરના પિતા અને દાદીની પોલીસે ધરપકડ કરી હતી. તો એક જ દેશમાં પોલીસની કાર્યવાહી માટે અલગ અલગ કાયદાઓ છે. હવે પોલીસની નીરસ કાર્યવાહીને લઈને આશાસ્પદ વડોદરાની યુવતીના ભવિષ્યનું શું તેવા સવાલો ઊભા થયા છે.
अभी लक्ष्मीपुरा पुलिस स्टेशन में हम लोग ए सी पी साहब से बात हुई है और उन्होंने कहा है कि इन्वेस्टिगेशन हो रहा है, राइट ट्रैक पे हो रहा है। अगर थोड़ी बहुत उसमें टाइम की वजह से कुछ कंस्ट्रेंट रहा हो तो ठीक है, बट मैं पर्सनली मॉनिटर कर रहा हूँ और what ever is best हम लोग सब अपने तरफ से कर रहे हैं, रिकॉर्ड भी स्ट्रॉन्ग कर रहे हैं। And he has assured me कि मेरी पर्सनल कैपेसिटी में मैं इसे मॉनिटर करके I will ensure that it is taken to logical conclusion. मुझे आशा है कि पुलिस प्रशासन पूरा इस पे काम करेगा एंड हम भी फॉलो अप करेंगे। और आप सबसे भी रिक्वेस्ट है कि थोड़ा बहुत हमें हेल्प कीजिए in pursuing the matter, because अभी तो ये जस्ट शुरू हुआ है, इसमें और भी कुछ आगे शेड्स हो सकते हैं, कुछ डेवलपमेंट्स हो सकती है। Thank you.
अभी तक की जो कार्यवाही हुई है उससे खुश हो आप?
नहीं कह सकते वैसे, because अभी तक पचासी डेज़ में ग्राउंड पे कुछ दिखा नहीं है। हाँ, डॉक्यूमेंट पे कुछ हो and all that, that is different thing, but ये जो कार्रवाई हुई है उसके उसे बहुत ज़्यादा कुछ होना चाहिए था।
क्या क्या बताया आपने? आपके जो क्वेश्चन थे क्या थे यानी क्या बताया?
हाँ, मतलब क्वेश्चंस यही थे कि आपने सी सी टी वी फुटेजेस लिए हैं क्या, तो उन्होंने बोला हाँ थोड़े लिए हैं। मैंने बोला कि पहले के लिए है क्या आपने, तो उन्होंने कहा पहले के नहीं लिए। फिर मैंने उनको समझाया कि अगर एक बार बच्चा गाड़ी लेके जाता है तो माँ बाप कह सकते हैं कि हमें बिना बताए लेके गया, पर मेरा जो भी इंफॉर्मेशन है वो मुझे ये कहता है कि वो बहुत महीनों से ऐसे गाड़ी लेके जाता है और ऐसे ही रैशली चलाता है। तो पुलिस अगर चाहे तो ये सारे सी सी टी वी फुटेजेस वो सब जगह से ऑब्टेन कर सकते हैं, टावर लोकेशंस भी वो ले सकते हैं। हम लोग इंडिविजुअल कैपेसिटी में नहीं ले सकते, it is against law. तो I think police अभी मतलब प्रशासन पूरा इस पे काम करेगा and they will take it all. और मुझे लगता है ये हैबिचुअल है, तो एक लोगों को प्रेसिडेंस भी सेट करना बहुत ज़रूरी है कि ट्रैफिक में भले मैं रैश चलाऊं बट किसी और का पूरा परिवार बर्बाद हो सकता है इस चीज़ से।
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.